જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અનરાધાર વરસાદે મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જી, ત્યારે જૂનાગઢ જિલ્લામાં માણાવદર તાલુકામાં સૌથી વધુ 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. હાલ માણાવદર તાલુકામાં પીપલાણા ગામમાં ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે કે પીપલાણા ગામ બેટમાં ફેરવાયું છે. ખેતરો, ઘરો અને ગલીઓમાં માત્ર પાણી જ પાણી નજરે પડે છે અને પીપલાણા ગામમાં ગઈકાલે સાંજે 5 વાગ્યે એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું અને આ ગામમાં પાણી ઘૂસી જતા આજે સવારે મૃતક મહિલાનું પાર્થિવ દેહને કમરડું પાણીમાં સામે કાંઠે બહાર લઈ જઈને જૂનાગઢ સોનપરી સ્મશાન ખાતે તેમનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અને જૂનાગઢમાં શહેરમાં ભયંકર સ્થિતિનું નિર્માણ. તો બીજી તરફ ગઈકાલે જૂનાગઢ શહેરમાં 6 ઇંચ વધુ વરસાદ પડતા ભયંકર સ્થિતિમાં અને બિલ્ડિંગમાં પાણી ઘૂસ્યા બાદ રોડ પર પાણી વાહનો ગરકાવના. જૂનાગઢમાં શહેર અલગ અલગ વિસ્તારો પાણી ભરાતા લક્ષ્મી સોસાયટી, સુરત સોસાયટી, નવરત્ન એરપોર્ટમાં સાબુલ ચોકડી, દોલપતિ દેશી ચોકીપરા, ગિરિરાજમાં નગર સહિત વિસ્તારોમાં પાણી ઘૂસતા લોકોને જીવના તાણે ચોંટ્યા હતા. ઝાંઝરડા રોડમાં અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખેરવા, દામોદર કુંડમાં અને આવકારના દામોદર કુંડને જણાવ્યું ધરાશયમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢમાં લોકો ગયા વર્ષમાં સર્જાયેલા.